સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટંકારિયા સ્થિત એમ એ એમ હાઈસ્કૂલમાં બહેનો માટે સીવણ તાલીમ વર્ગોનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો. ભરૂચના ટંકારિયા સ્થિત સેવાભાવી સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી એમ એ એમ હાઈસ્કૂલમાં માત્ર બહેનો માટે સીવણ તાલીમ વર્ગોનો ઉદ્ઘાટન સમારોહ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમનો પ્રારંભ તિલાવતે કુરાન શરીફથી કરવામાં આવ્યો અને ત્યારબાદ ઉપસ્થિત અતિથિઓનું સંસ્થા દ્વારા પુષ્પગુચ્છ અર્પણ કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. એમ એ એમ પ્રાઇમરી અંગ્રેજી માધ્યમ એન્ડ એમ એ એમ અંગ્રેજી માધ્યમ હાઈસ્કૂલના મદની હોલમાં ટંકારિયા ખાતે એમ એ મિશન સંચાલિત તથા જન શિક્ષણ સંસ્થાન ભરૂચના સંયુક્ત ઉપક્રમે ફક્ત બહેનો માટે સીવણ ક્લાસ ટ્રેનિંગના વર્ગનું ઉદ્ઘાટન સમારોહ યોજવામાં આવ્યું હતું. આયોજિત આ કાર્યક્રમમાં જન શિક્ષણ સંસ્થાના નિયામક તરીકે જનાબ સૈયદ ઝૈનુલ આબેદીન સાહેબ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ મૌલાના અબ્દુલ રઝાક અશરફી, સંસ્થાના પ્રમુખ પટેલ ઇશાક, અબ્દુલભાઈ કામઠી, મુબારકભાઈ ભાણિયા, અબ્દુલભાઈ ટેલર પણ ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. તેમજ સીવણ ક્લાસમાં અભ્યાસ કરનાર વીસ જેટલી બહેનોએ હાજરી આપી હતી. મિશનના નિગરા તરીકે ત્યારબાદ સીવણ ક્લાસમાં અભ્યાસ કરનાર બહેનોને સંસ્થાના પ્રમુખ પટેલ ઇશાકભાઈએ શુભેચ્છાઓ પાઠવી હતી. તેમજ સૈયદ ઝૈનુલ આબેદીને સીવણ ક્લાસની બહેનોને ટૂંકમાં પ્રવચન આપ્યું અને બહેનોને સીવણ કીટ અર્પણ કરી હતી. ત્યારબાદ તમામ મહેમાનોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. વધુમાં પોતાના જ્ઞાનરૂપી સાગરમાંથી મોતીરૂપી આશીર્વાદ આપી સીવણ ક્લાસની બહેનોને પ્રોત્સાહિત કરી હતી અને માનવ અધિકારનું વાતાવરણ પૂરું પાડ્યું હતું. Reporter Arif Diwan, secular Gujarat news, Nabipur.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.